ચેપ્ટર 4. આખી રાત આદિત્ય મારી બાજુમાં જ હતો. એને આખી રાત પડખાં ફેરવ્યા, મારી ચૂતને ચાટ્યા પછી એને જે ઉત્તેજના થઈ એ ઉત્તેજનાને પૂરી કરવા માટે એને ન તો મારા બોલ્સને ચૂસવાનો ચાન્સ મળ્યો કે ન તો મારી ચૂતમાં એના લંડને નાખવાનો ચાન્સ મળ્યો. આજે તો વળી અમારે બંનેને કોન્ફરન્સમાં કી-નોટ લેક્ચર આપવાનું હતું. આખી રાત હાથમાં લંડ પકડીને બેઠેલા વાઈસ પ્રેસિડેન્ટ ઓફ એન્જિનિયરિંગની સવારે બિઝનેસની દુનિયામાં માઠી દશા બેસવાની હતી એ વાત પાકી હતી. બેડ નીચે ઉતરીને એ મિની ફ્રીજ પાસે ગયા અને ફ્રીજનું બારણું ખોલીને અંદર જોવા લાગ્યા. શું કરેશ તું? મેં એને પૂછ્યું. આદિત્યને નીંદર ન આવતી હોવાથી મિની ફ્રીજ ખોલીને કંઈક પીવાનો વિચાર કરતો હતો. કાંઈ નહીં, નીંદર નથી આવતી તો વિચારું થોડું ડ્રિંક લઈ લઉં. એ દારૂની નાનકડી બોટલને હાથમાં પકડીને ઊભો હતો. તને ખબર છે ને આપણા ધાર્મિક બોસને આ એક વાત પસંદ નથી. તમે કંપનીના ખર્ચે દારૂ પીવો એ એને જરાય ગમતું નથી. મેં એને બરાબરનો ડરાવ્યો. બાકી આવડી મોટી કંપનીના બોસ આવી નાની નાની બાબતોમાં માથું મારે તો કંપનીનું કોણ ધ્યાન રાખે? મને ચોદીનો સક્યો એના કોન્ફરન્સમાં એ કોમનસેન્સ પણ ભૂલી ગયો હતો એવું મને એની વર્તણૂક ઉપરથી લાગ્યું. એને મારા ડરાવવાથી દારૂની બોટલ પાછી ફ્રીજમાં મૂકી દીધી. તારું દારૂ પીવાનું નક્કી હતું કે નીચે બારમાંથી તારા ખર્ચે ખરીદી લેવી હતી ને? ના, it's okay. એ નિરાશ થઈને બોલ્યો અને આવીને પાછો પલંગ ઉપર છાનોમાનો બેસી ગયો. તું કે તો હું જઈને લાવી આપું, તને ખબર છે ને કે ફાઈવ સ્ટાર હોટલના બાર 24 કલાક ખુલ્લા હોય. મેં એને મરચાં લગાડવા કહ્યું. ના, મેં કહ્યું ને it's okay. એ હવે થોડો ચિડાઈ ગયો હતો. જા, મારી બેગમાંથી મારું પર્સ લઈ આવી આપ. મેં અધિકારપૂર્વક કહ્યું એટલે કાંઈ પણ બોલ્યા વગર એ ઊભો જ થયો અને મારું પર્સ લાવીને મને આપ્યું. મારી બેગમાંથી મેં લુબ્રિકેશનની ટ્યુબ નીકાળી અને પરસાનો સોફા ઉપર ઘા કર્યો. ચાલ મારી બાજુમાં આવ. મેં કહ્યું એટલે એ બાજુમાં આવ્યો એટલે મેં એની છાતી ઉપર હાથ રાખીને જોરથી ધક્કો મારીને સુવડાવ્યો. એ હવે કદાચ સમજી ગયો હતો કે હું એને હેન્ડજોબ કરી આપવાના મૂડમાં હતી. એના ટ્રેક પેન્ટની નાળી ખોલીને મેં એનો લંડ બહાર કાઢ્યો અને એના ઉપર લ્યુબ લગાવીને એના લંડને ધીરે ધીરે તાંત્રિક પદ્ધતિથી મસાજ કરવા લાગી. એનો ફ્રસ્ટ્રેટ થઈને ઠરી ગયેલો લંડ હવે પાછો મોટો થવા લાગ્યો હતો. મને એનો છરકતો લંડ મોઢામાં લઈને લોલીપોપની જેમ ચૂસવાનું મન થઈ ગયું હતું પણ મારે એને સજા આપવી હતી એટલે મેં કંટ્રોલ રાખીને રાહ જોવાનું મુનાસિબ માન્યું. મેં એના લંડને મારા બંને હાથોથી મસાજ કરવાનું ચાલુ રાખ્યું. એને હવે મજા આવતી હતી રમાડવાથી ઠગીને મોટો થઈ ગયેલો લંડ એવડો હતો કે મારા બંને હાથની મુઠ્ઠી વાળીને એને પકડી રાખું તોય લંડનો મણી ઢંકાતો નહોતો.
મેં હવે મારી બંને મુઠ્ઠીઓથી વારાફરતી લંડના નીચેના ભાગથી ઉપર લાવીને મિલ્કિંગ કરવાનું શરૂ કર્યું. એને એની જિંદગીમાં આવી રીતે કોઈએ મસાજ કરી નહીં આપ્યો હોય એટલે ખુશીનો માર્યો આંખો બંધ કરીને પોતાના બંને હાથને પોતાના માથા નીચે રાખી આંખો બંધ કરીને સૂઈ ગયો હતો. મેં મારા લંડના મસાજથી એટલો ઉત્તેજિત થઈ ગયો કે એને મારા બોલને ટચ કરવા એનો એક હાથ બહાર કાઢ્યો અને મારા બોલને ટચ કરવા ગયો. પ્લીઝ એ ભીખ માંગતો હોય એવી રીતે બોલ્યો. મેં લીવવાળા હાથે એક લાફો મારી દીધો. મેં તને એક વખત ના પાડી ને. એને એનો હાથ તુરંત પાછો લઈ લીધો. મેં હવે મસાજને બદલે એના લંડને પમ્પિંગ કરવાનું ચાલુ કર્યું. બંને મુઠ્ઠીઓ વાળીને હું હવે જોર જોરથી પમ્પિંગ કરવા લાગી. આદિત્ય ઉત્તેજનાથી મારા પમ્પિંગમાં સાથ પુરાવવા ઉછાળવા લાગ્યો. સ્લો સ્લો, મારું હવે નીકળશે. હજુ એ બોલવાનું પૂરું કરે તે પહેલાં તો એના લંડમાંથી વીર્યની મોટી પિચકારી છૂટી અને એના પેટ ઉપર ઊડીને પડી. પછી બીજા નાના નાના આંચકાઓ ખાઈને નીકળેલા ઢગલાબંધ વીર્યે મારા બંને હાથને તરબોળ કરી દીધા. મેં ગાયના આંચળ ધોવે એમ એના લંડને પૂરેપૂરો નીચોવી લીધો. એનું બધું જ વીર્ય મારી મુઠ્ઠીમાં આવી ગયું. એ એટલો રિલેક્સ થઈ ગયો હતો કે હું બાથરૂમમાંથી મારા હાથ સાફ કરીને આવી ત્યાં સુધીમાં તો એ નસકોરાં બોલાવવા માંડ્યો હતો.